Hallelujah. Praise the Lord. Good evening. સર્વ વાલા પ્રાર્થનાના મિત્રો, આપ સર્વને સાંજની સલામ. ઈશ્વરે, પ્રભુએ, પરમેશ્વરે આ દિવસ આપણને દેખાડ્યો. આખો દિવસ આપણી સાથે રહ્યા, આપણને સંભાળ્યા અને ફરીવાર તેઓની પવિત્ર હાજરીમાં નમવા માટે તક મળી. પ્રભુનું વચન જે આપણી પાસે છે આ માસમાં આપણી વ્યવસ્થા પ્રમાણે, જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. કોરિન્થીયનો પત્ર બીજો અધ્યાય અને બીજો કોરંથી પાંચમો અધ્યાય અને 10મી કલમ, એવું ત્યાં લખ્યું છે કે જે જે શરીરમાં રહીને આપણે જે પાપ કર્યું છે એનો હિસાબ આપવો પડશે. હાલેલુયા. સાંભળજો, જે આપણને પૃથ્વી પરનું જે આ શરીર મળ્યું છે, આપણા બધાની પાસે વખત છે, સમય છે કે જે આપણે જીવતાઓની ભૂમિ પર છે. પછી જ્યારે આપણું રૂપાંતર થઈ જશે અને જ્યારે તમે અને હું ઈશ્વરની આગળ ઊભેલા હોઈશું ન્યાય શાસનના દિવસે, હવે શરીર નથી પણ હવે આત્મામાં છે, અને ત્યારે શરીરમાં રહીને જે કામો કર્યા હતા એનો હિસાબ મારે અને તમારે આપવો પડશે.
પ્રભુ પૂછશે, ફલાણા દિવસે તારે આ વ્યક્તિનું ભલું કરવું જોઈતું હતું, તારા હાથમાં હતું, પણ તે દુશ્મની રાખીને, વેર રાખીને, અદેખાઈ રાખીને, ઈર્ષા રાખીને તે આ પ્રમાણે કર્યું નહીં. ત્યારે કહીશું, પ્રભુ સોરી, ભૂલ થઈ ગઈ, માફ કરો. પ્રભુ કહેશે, હવે એનો સીધો દંડ છે. કેમ કે તું જ્યારે શરીરમાં હતો કે જ્યારે તું શરીરમાં હતી ત્યારે શું તને એ બાબતનો વિચાર ન આવ્યો? શું મારા પ્રબોધકો, મારા પાળકો, વિશ્વાસીઓએ તને સમજાવી ન હતી, સમજાવ્યો ન હતો, સંદેશાઓ સાંભળ્યા ન હતા, પ્રભુનું વચન, મારું વચન તે વાંચ્યું ન હતું? અને એ એવો જબરજસ્ત સમય છે કે ત્યાં આપણે સાંભળવાનું જ છે કે આવો મારા વિશ્વાસુ દીકરા, તારા પિતાના રાજ્ય, ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કર. જગતનો પાયો નાખ્યા અગાઉ જે રાજ્ય તમારા માટે તૈયાર કરવામાં આવ્યું છે એમાં તમે પ્રવેશ કરો, અથવા ભૂંડા ચાકરને મારાથી દૂર કરો. અહીંયા જ સાંભળવું કડવું લાગે છે નહીં? કોઈ એવું કે ભૂંડા ચાકરને દૂર કરો. ઘણા બધાને નોકરીમાંથી બરતરફ કરવામાં આવે છે નહીં? અને કારણો ઘણા બધા હોય છે, બોલવું નથી. ઘણા એમાં સાચા પણ હશે, પણ એ કંપનીમાં કે એ સંસ્થામાં, સ્કૂલમાં, કોલેજમાં જ્યાંથી કાઢી મૂકવામાં આવે કોઈને, તો એને કેવો ક્ષોભ અનુભવવો પડે. કોઈને ઘરમાંથી કાઢી મૂકવામાં આવે ખરાબ આદતોના કારણે, કેવો ક્ષોભ થાય નહીં? અને છતાંય જગતમાં તો ચાન્સીસ છે, તમને બીજી જોબ મળી શકે છે, બીજું ઘર મળી શકે છે.
કેમ કે જે સમયમાંથી હમણાં આપણે પસાર થઈ રહ્યા છે એને આપણે કૃપાનો સમય તરીકે ગણીએ છીએ, ચાલીએ છીએ અને આપણા પર અત્યારે કૃપા કરવામાં આવેલી છે. જેમ કે મારો દાખલો લેતા કે મેં જે મારા જીવનમાં ભૂલ કરી, ભૂલો કરી, પશ્ચાતાપ કર્યો અને જાણે પ્રભુએ મને એ બધી બાબતો તેમની આગળ માન્ય રાખીને, મારો પસ્તાવો કબૂલ કરીને તેમના બાળક બનવાને માટે મને લાયક ઠરાવ્યો. બધા માટે, મારા માટે નહીં, સગળા લોકો માટે, કે આપણને તેમના બાળકો તરીકે લાયક ઠરાવ્યા. કેમ કે જેટલાએ તેમનો સ્વીકાર કર્યો છે અને ઈશ્વરના દીકરા તરીકે કબૂલ કર્યો છે, એ અપરાધી ઠરવાના જોખમમાં આવશે નહીં. હવે આપણે અપરાધી થઈને તેમની આગળ ઊભા રહેવાનું નથી, સિવાય કે જો આપણે આપણી લાઈન, આપણું જીવન જગત પ્રમાણે ફરી એકવાર ભૂંડા રસ્તા પર જીવવાનું શરૂઆત કરીએ છીએ. તો પત્રમાં વાંચે છે એવા પણ પાપ છે કે જે મરણકારક નથી. એનો મતલબ એવો નથી કે એવા પાપ કરીએ જ કરવાના છે. પણ વાલા મિત્રો, જ્યાં માફી નહીં માગી હોય અને જ્યાં સ્વચ્છંદું જીવન જીવવામાં આવ્યું છે અને જે અધિકાર તમને ને મને મળ્યો છે, એટલે જે શરીરમાં આપણે હતા અને જે પ્રમાણે કરવું જોઈએ નથી કર્યું, માફી નથી આપી, ઈર્ષા, અદેખાઈ, ગુસ્સો, લાલચ રાખીને ચાલ્યા છે, જે બાબતો છોડી દેવી જોઈએ, વ્યભિચાર, દારૂ અને ખરાબ બાબતો જે ઈશ્વરની દ્રષ્ટિમાં શોભતી નથી, એનો જવાબ મારે અને તમારે આપવો પડશે. પણ જો આજે તક છે, ચોક્કસ જેટલા સ્ત્રીની પેટે જન્મ્યા બધા જ પાપી છે, આપણે વાંચીએ છીએ પત્રમાં. પણ આજે એવી એક તક છે કે આપણે પ્રભુની પાસે માફી માંગી શકીએ છીએ અને તેમના નામમાં તારણ છે, તેમના લોહીમાં પાપોની માફી છે અને તેમના સોળમાં તમને અને મને સાજાપણું છે. આજે, અત્યારે, હમણાં બધું જ શક્ય છે. Everything is possible. આગળ ખબર નહીં, આગળ ખબર નહીં.
પર જો આજે જે કોઈ બાબતોમાં આપણે શરીરમાં રહીને એ કામો કરી રહ્યા છે, પતિ હોય, પત્ની હોય, દીકરો હોય, દીકરી હોઈએ, કોઈ જગ્યા પર અધિકારી હોઈએ, પ્રભુ મંદિરમાં સેવક હોઈએ કે અલગ અલગ જવાબદારીઓ વ્યવસ્થામાં આપણે લીધી હોય. હું સેક્રેટરી રહી ચૂક્યો છું એટલે હું કહીશ સેક્રેટરી. અત્યારે લે લીડર છું તો કહી શકું છું લે લીડર. અત્યારે ક્વાયર ડાયરેક્ટર છું તો કહી શકું છું ક્વાયર ડાયરેક્ટર. અત્યારે ઇન્ડિપેન્ડન્ટ સેવા કરી રહ્યો છું તો ઇન્ડિપેન્ડન્ટ સેવક તરીકે. જે કંઈ આપણી ભૂલો થતી હોય એના માટે આપણે માફી માગવાની છે અને જે આપણી જવાબદારી છે એને ઈમાનદારથી નિભાવવાની છે. જો આ બધામાં પોતાને મહિમા આપ્યો છે, પોતાને વળગી રહ્યા છે, તો મિત્રો, એનો જવાબ આપવા માટે આપણે બંધાયેલા છે. સચેત થઈ એક દિવસ શરીરમાં રહેલા કામોનો હિસાબ આપવાનો છે. એ આજે ફરી એકવાર આપણા બિછાનામાં જતા પહેલા યાદ રાખીએ અને બદલાણ આપણા જીવનમાં પોતે લાવીએ. બદલાવાનું આપણા હાથમાં છે. યહૂદા ના બદલાયો, બેસ્ટ પાસ્ટર, બેસ્ટ ચર્ચમાં જતો હતો, પરિણામ આપણે જાણીએ છીએ. આવો નાની પ્રાર્થના સાથે સાંજના વખતમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા, પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, તમારો આભાર કે છેક સવારથી તમે અમારી સાથે છો, છેક સવારથી. પ્રભુ, દિવસના દરેક કલાકોમાં, મિનિટોમાં, સેકન્ડમાં, પળમાં તમે અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી, તેના માટે અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પ્રભુ, જે કંઈ આ દિવસ સુધી, આ પળ સુધી, આ મિનિટ સુધી, આ ઘડી સુધી બોલી રહ્યા છે ત્યાં સુધી જે કંઈ અમારી ભૂલો છે, જે અમને યાદ છે, નથી, ભૂલી ગયા, અમારા સ્મરણમાં નથી, પ્રભુ, એ બધી બાબતો અમે તમારી હજુરમાં લાવીએ છીએ. બસ પ્રભુ, ફરી એકવાર ક્ષમા કરો, તમારા તરફથી કૃપા કરો, દયા કરો અને આજે સાંજથી પ્રભુ એક સુંદર નવી શરૂઆત આપો. અને પ્રભુ, અમારું જીવન એવું બનાવો કે પ્રભુ, અમારે ઝાઝો હિસાબ આપવો ના પડે. અમને એવી સમજણ, બુદ્ધિ, જ્ઞાન અને ડહાપણ આપો. પવિત્ર આત્મા પિતા દ્વારા અમને દોરો, ચલાવો, દોરવણી આપો, સમજણ આપો. જે ભૂંડું છે એનાથી નાસી જઈએ, ભૂંડાઈ કરવાથી દૂર રહીએ, વ્યભિચાર કરવાથી દૂર રહીએ, મદપાન કરવાથી દૂર રહીએ, ખોટું બોલવાથી દૂર રહીએ, જૂઠી સાક્ષીઓ પૂરવાથી દૂર રહીએ, ખોટા કામો કરવાથી દૂર રહીએ, જવાબદારીઓ અથવા હોદ્દાઓનો ખોટો પ્રભુ અમે ફાયદો ન લઈએ, નાણાકીય બાબતોમાં અમે તમને ઈમાનદાર રહીએ. હા પ્રભુ, એવું તમે થવા દો. ખાસ પ્રભુ, આ સંગતમાં જેઓ છે તેમને તમે આશીર્વાદ આપો. દરેક સાંભળનારનું તમે ભલું કરો. દરેકને તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો. દરેકને તમે ઉછીનું આપનાર બનાવો, ઉછીનું લેનાર નહીં. દરેકને તમે શિર બનાવો, પૂંછ નહીં. અને પ્રભુ, હિઝકિયા રાજાની જેમ, નહેમ્યાની જેમ, હાનાની જેમ અમારી પ્રાર્થનાઓ સાંભળો પ્રભુ. અને પ્રભુ, જમણી તરફ રાખો પ્રભુ. અને પ્રભુ, તમે અમારા પર એવી રીતના દયા રાખો જેમ તમે મરતા ચોર પર દયા રાખી. અને પ્રભુ, અમારા જીવનો દ્વારા જે સેવાઓ અમે કરી રહ્યા છે, 20%, 40 ગણા, 60 ગણા, 80 ગણા, 100 ગણા ફળ આપો અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો. અને પ્રભુ, અમારી નાના નાના સુવાર્તાના કામો સફળ અને આશીર્વાદિત થાય એવું થવા દો. ઘણા જીવનો નાશમાં જતા બચી જાય એવું થવા દો. દરેક પ્રકારના રોગોથી પીડાતા માંદાઓને સાજા કરો. દરેકના નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદ આપો. લગ્નનો આશીર્વાદ આપો. બાળક ધનનો આશીર્વાદ આપો. કોર્ટ કેસ, એફઆઈઆર કોર્ટ તુમ્મતોને ખાલીજ કરો પ્રભુ પિતા. હા પ્રભુ પિતા, જેમને વિદેશ જવું છે એમના રસ્તા ખુલ્લા કરો. ભણવા માટે, નોકરી કરવા માટે રસ્તા ખુલ્લા કરો પ્રભુ પિતા. વિઝા, ઇન્ટરવ્યૂના પ્રભુ પ્રશ્નો દૂર કરો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો. આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. નાણાંનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી છે. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહો પ્રભુ. અમારી પણ બંને બાબતો પ્રભુ આજે અમે પૂરી થયેલી જોઈ શકીએ એવું થવા દો પ્રભુ. અમારી જેમ જેઓ સેવા કરે છે, અમારા બધાના ઘરોનું અને સેવાનું તમે ભરણ પોષણ કરજો. દરેક મુશ્કેલીઓથી બચાવજો, રક્ષણ કરજો, જાનમાલનું રક્ષણ કરજો, બાળકોને સુરક્ષિત રાખજો. અને પ્રભુ, અમે રોજે રોજ હજારો લાખો આત્મા જીતી શકીએ, અમે દરેક સેવા કરનારા ભાઈ બહેનો પ્રભુ તમે એવું તમે થવા દેજો. આગળના સમયમાં તમારી પવિત્ર હાજરી રાખજો, રાત્રિમાં રક્ષણ કરજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. અને પ્રભુ, નાની મોટી ભૂલો માફ કરજો અને સવારમાં તમારું ભજન કરતી લાવી માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળીને માન્ય કરો બાપ. આમીન, આમીન, આમીન.